1550 રૂપિયા 1550, 55, 58, 60, 5, 70, 75, 80, 95, 95, 1600, 1600 રૂપિયા.
ઓલા ત્રણ છે હો.
આ એક છે, એક આ છે, ત્રણ એ છે.
આવડે તમારે જે હરાજીમાં આવ્યા ને ભાઈ, એ આ ત્રણ ગણવાના, ત્રણ. હવે આવડો આ એક છે ને, એને હરાજીમાં હવે તમે ભાવ લખજો. આ જે 1600 છે ને, અહીંયા કરી નાખો. તમે હર્ષમાં ત્રણ લખજો. હા. આવડે આ ત્રણ છે ને ભાઈ, આવડો આ એક હવે છે.
ત્રણ ની થઈ ગઈ હરાજી.
મારા આવડે આ ત્રણ છે, આ એક હવે આવે.
આ એક હર્ષમાં હર્ષમાં લખી નાખો એટલે બધું હંસવાઈ જાય.
આ શરદભાઈ લખી નાખો.
હા, જોઈ લો, હરવાર લખી નાખો એટલે ગોઠવાય જાય.
હા, એ તો કહું.
હા, 1600, 1600 ઉભે. 1600 ને એક, એક, બે, ત્રણ, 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 50, 50,
1700 કરો ને ભાઈ, 1700 રૂપિયા.
1700 રૂપિયા, 1701, 1701, એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, 10, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 17, 52, 53, 55, 58, 60, 5, 70, 75, 1775 રૂપિયા, 1775 જાની, 17 75.
આપી દે. એક આટો મારે ક્યાં ઓલું કરવું? મારે ને જોવું ભાઈ. મોટા કરી દો.
નાનો છે ને એ ઠેકાણે આમ જો ને.
એ પાતુભાઈ.
1550, 1550 પાકા છે, 1550, 1550 મારા પાકા ભાઈ, 1550 રૂપિયા એક વાર, 1550, 15 50, 55, 58, 60, 5, 70, 75, 80, 95, 95, 1600, 1600, 1, 2, 3, 4, 5, 5, 5, 1605 રૂપિયા, 1605 રૂપિયા જાને.
1605.
હર્ષમાં લખજે ભાઈ.
આના 1600 ને પાંચે પાંચ બંધ ખુલ્લા પાકા, 1625, 25, 26, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 36, 1636 રૂપિયા, 1636,
પડકે પડકે થઈ જાય મારે.
38, 38, 38 રૂપિયા, 1638, 1638 જાને.
આવો તે.
કાંઈ વાંધો
પછી તમે તાર મને કહેજો તમે. હા, એમ મારું કહેવાનું, જોવો તો ખરા. 1900 રૂપિયા, વાહ માલ. 1900, 1900 પાકા પાકા, 1900, 1, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 40, 40, 45, 47, 48, 50, 19, 51, 52, 53, 55, 58, 59, 60, 5, 70, 75, 80, 95, 95, 2000 રૂપિયા, 2001, 2001 રૂપિયા એક વાર, બે વાર, 2001, 2001 એમ કે.
2001.
હાલો, રેડી રેડી, હાથ બે હશે ભાઈ.
1500 હાલો.
1500 રૂપિયા પાકા છે, 1500, 1500 રૂપિયા, 1500 રૂપિયા એક વાર, 1500, 2, 3, 5, 10, 15, 15, 1500 ને 15, 16, 17, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 1580 રૂપિયા.
બળ ન્યા કર્યું, પેટ્રોલ ન્યા કર્યું, રહેવા દો.
હર્ષ.
કરો બંધ ખુલ્લા.
હા બા, કરો બંધ.
એ 18, 18, 18 50, 18, 51, 52, 53, 55, 1900, 1900, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 25, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 80, 85, 90, 95, 2000 રૂપિયા, 2000 રૂપિયા લખો એમાં.
51.
કમ ના.
સાહેબ જોયો.
આજ મારે એને આજ મારે
આવવાનું
1921, 1921 રૂપિયા. એવું ક્યાં લઈ લો? એવું ક્યાં લઈ લો? હા હા, જોવો જોવો. 1921 કરો પાકા પાકા પાકા. 1921 રૂપિયા ભાઈ.
મોટા ઘરે આપો.
1921 એક વાર, 1921 બે વાર, 1921. જય સોમનાથ.
કોણ છોકરા છે ને ભાઈ?
1, 2, 3, 4, 5, 6, 11, 12, 16, 12,
લખાવજો.
57માં 5.
13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 1621 રૂપિયા. હર્ષ 1621.
લાલે.
દાદા 1900 વાળો આવ્યો.
એ રતિભાઈ પાસે જા ને, રતિભાઈ કહે તો આવું એમ કહેજો કે નહીં આવે મારી પાસે.
1900 રૂપિયા પાકા છે. 1900 2 3 5 10 15 18 20 22 25 25 25 30 35 40 45 50. 1950 50 50 રૂપિયા એક વાર, બે 1950 50 52 53 54 55 58 60 5 70 75 80 95 95 2000 2000 રૂપિયા એક વાર, 2000 રૂપિયા બે વાર, 2000 રૂપિયા લખો એમાં જાને.
કોને મને ઈ કહે તો આવું, નકર નો આવો ભાઈ. અવાય નહીં, હું તમને કહું ને અત્યારે અવાય નહીં.
2000.
એમાં
હા, બાકી માલ ખુલ્યા, માલ ખુલ્યા.
હાલો, આમાં 79 પાકા કરો.
કેટલા?
79.
1981, 99, 2000, 2001, 2001 રૂપિયા કયો દાદા.
આ 81 99. 2001.
જો અરે મોટો વકલ ને હારો વકલ.
મને જોવા દો ભાઈ.
હા જોવો જોવો દાદા, 2001,
ગોપીભાઈ, સારું છે ને? સારું છે ને? 2002 જો.
2002, 2002 થયા. 2 રૂપિયા એક વાર, 2002 રૂપિયા ત્રણ, 3 રૂપિયા 2003, 4 5 6 7, 7 રૂપિયા 2007. આરસી ભાઈ તમારા 2007, 2007 રૂપિયા દ્વારકાધીશ.
2007.
ઓલી બાજુ હશે.
અહીંયા વહી
હા તો ભાઈ, આમાં હું તો થાકી ગયો.
60માં 20.
ક્યાં તો એક બેન ત્રણ ચાર જોવા આવું.
પણ દાદા હું તમને એમ કહું કે
હાલો, ચાર કટ્ટા છે.
દાદા જો ચાર કટાના.
1750.
હા પાકા પાકા.
હા,
1750 55 98 59 60 5 70 75 80 75 1800 1800 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 25 30 35 40 45 50 55 98 59 60 5 70 75 18 75 1875 રૂપિયા એક વાર, બે વાર 1875 ગણે
1800 લઈ ગયો દાદા ને દાદા. મારા રામ
61માં 4.
1875 બંધ ખોલા કોઈના.
પાકા પાકા, લોક લોક.
1900 રૂપિયા.
એક ઠોકો.
1900 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 17 50 49 1950 પાકા થયા.
પછાથી આપો બે ને. ઉભા રહ્યો સાહેબ. ગોપી તારા છે? હા, મારા
ભાઈ ના ગોપીભાઈ ના.
49 51 52 53 54 50 56 58 59 60 5 60 68 70 70 70 રૂપિયા એક વાર, બે 69 1970 રૂપિયા 69 જાને 1970.
તમારું છે. તેલ લઈ આવજો. મારું નથી.
1650 જો શરદભાઈ 1650 1600 રૂપિયા પાકા છે.
ઉભા રહ્યો, જોઈ લો આમ કઈક હાલ.
1600 1 2 3 4 4 4 1604 રૂપિયા. 1600 5 6 7 8 10 12 13 15 17 18 19 20 21 22 23 24 25 26 27 28 31 32 35 40 41 42 43 45 47 48 50 41 બે ખાના ખુલ્લા છે. 51 52 53 55 58 59 60 5 60 68 70 1670 રૂપિયા. હર્ષ 1670.
એ રાધે, ગાડી આવી ગઈ? ક્યાં છે? છે.
હાલો ભાઈ આનો કયો
કમ્પ્લેટ હેઠું ઝેર કમ્પ્લેટ.
1600
હા ને 1651.
કેના ભાઈ પાછું ભાઈ?
હા દાદા, અહીંયા જો આ 1651.
પાકા પાકા.
55, 58, 60, 5, 70, 70, 70, 70, 71, 72, 73, 75, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 98, 1700, 2, 3, 5, 10, 15, 18, 20, 1720 રૂપિયા છે.
જે નીકળી જાય પછી હું આવી તારે.
17, 21, 22, 23, 25, 26, 28, 30, 31, 32, 35, 36, 40, 45, 48, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 85, 90, 95, 1800, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 1800 ને 41, 42, 43, 44, 45, 46, 48, 50, 18, 51, 52, 53, 55, 58, 59, 60, 5, 60, 68, 70, 71, 72, 75, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 98, 1900, 1900 રૂપિયા, 1901 રૂપિયો, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 1920 રૂપિયા છે ગોપીભાઈ.
હું નથી હાલે ભાઈ.
19 20, 19 20 લખો એમાં શિવાંજલિ.
1920.
નહીં નહીં, શ્લોક નતો એ તો પછી 1850, 1850, 55, 56, 1900, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 1926 રૂપિયા.
પાકા પાકા. એ મને બેટ મૂકો એક તો.
27, 28, 29, 30, 31, 32, 33, 35, 36, 40, 45, 47, 46 રૂપિયા.
એ આપી દીધા એ કે આપણે બે 2000 ના ત્રણ છે.
19 47, 47 રૂપિયા. 19 47, એક વાર 48, 49, 50, 51, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 5, 60, 68, 70, 71, 72, 19 72, મહાવીરસિંહ 19 72 જાને.
2000 ના છે.
એ નીરવ દાદા, મહાવીરસિંહ કો 19 72 જાને.
હા, એ તો પાછા મગજમાં છે. આ
19 72 બંધ ખુલા કોઈને જીગર હાલતી હોય તો 19 72 બંધ ખુલા થયું.
નાની ની હાલે એમ જાય છે.
પાકા પાકા 72, 19 72, એક વાર, બે વાર, 19 72, એમાં કાંઈ ભૂલ નહીં લખ જાને.
ખાલી ઉપલા 72 ની ભૂલ હતી, બીજી કઈ નહોતી. બીજી કાંઈ ભૂલ નથી. આમાં કોઈ ડાયો જ નથી ભાઈ, બધા ડાય છે.
હજી એકવાર જોઈ આવો, હવે એને પરખ આવી ગઈ, હજી એકવાર જોઈ આવો તમ તારે.
કાલે ઓલા કે તું લખ ને ઓલા કે તું લખ.
1750, 1750 પાકા છે. 1750, 50 50 50 રૂપિયા.
તો કોઈ ના. જઈ ના કરો કાકા ને તારે બે ના ભાગમાં.
51, 52, 53, 55, 58, 59, 60, 1800, 1800, 2, 3, 4, 5, 6, 8, 10, 1810 રૂપિયા.
1800 બે નાખો.
એકવાર 11, 12, 13, 14, 15, 16, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 25, 26, 26 રૂપિયા છે. 1800 2, 27, 28, 29, 30, 31, 32, 33, 1833 રૂપિયા. 34, 35, 36, 38, 40, 45, 48, 50, 55, 58, 60, 5, 70, 70 રૂપિયા. 1870 શિવાંજલિ.
1870.
1870. આ એક છે હવે 1700 રૂપિયા.
સુરતભાઈ ને કરો કાકા ને તારે.
1700 રૂપિયા, 1700 રૂપિયા.
લખી લો.
એકવાર 1, 2, 3, 4, 5, 5, 1705 રૂપિયા. હર્ષ
કઈ વાંધો નહીં, વાંધો નહીં.
તારે લાવવો જ છે.
દાદા બંધ ખુલ્લા પાકા છે. 1700 ને 1700 ને કેટલા હતા?
6 હતા.
1700 ને 6, 7, 8, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 20, 21, 22, 23, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 40, 45, 47, 48, 50, 50, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 95, 15, 1800. 1, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 95, 15, 1900, 1900, 1, 2, 3, 5, 10, 15, 15, 15, 1900 ને 15, 16, 18, 20, 21, 22, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 40, 40, 40, 41, 42, 43, 44, 45, 47, 48, 50, 55, 58, 19, 58, એક વાર, બે વાર, 1958 એમ કે.
69.
અહીંયા કોણ આવેલું છે?
પાણી અમારે ભાણા પાવે.
તો ભાઈ ભાઈ ઉપર ન પડતો આમ.
આમ હલતી ગયું.
હવે બધા પાણી પીએ છે ને ત્યાં એક તમને ખાસ હું વાત કરું કે આ 1000 રૂપિયા પાકે છે. 1800, 2, 3, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 95, 15, 1900, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 1951, 52, 52 રૂપિયા એક વાર, બે વાર, 19 52, 19 52 ગણે.